નમસ્કાર, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે જે આગલા વિડીયોમાં તમને બતાવ્યું હતું કે ભઠ્ઠીની અંદર માટલા કેવી રીતે પકાવવામાં આવે છે, તો આપણા માટલા પાકી ગયા છે. તો આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું કે માટલા કેવા પાક્યા. એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય ઇન્ડિયન પોટરીમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ શકો છો, સરસ મજાના નાના મોટા માટલા પાકી ગયા છે. તો તેનો કલર અને અવાજ પણ તમે જોઈ શકો છો. તો આ ભઠ્ઠી આપણે જે માટલા પકવ્યા હતા જે આગલા વિડીયોમાં, તે એ જ ભઠ્ઠીના માટલા છે ને આ તો?
હા, એ જ ભઠ્ઠીના માટલા છે.
તો તમે મિત્રો જોઈ શકો છો, સરસ મજાના કેટલો સરસ કલર પણ આવ્યો છે લાલ. તો અમારા મિત્રોને જરાક બતાવીએ. જો આમ આપણે જે કટોરો આપણે બોલ્યા હતા ને, વાટકો માટીનો ખાવા માટે.
હા, એ ખીર પીવાનો અને જે ખાવા માટે જે વાટકો બનાવવામાં આવે છે એ વાટકા છે. તો એ કલર પણ બહુ મસ્ત આવ્યો છે અને પાક્યો છે પણ બહુ મસ્ત છે.
તો મિત્રો, આ રીતે માટલાને પકાવવામાં આવે છે. આગળના વિડીયો મેં નાખ્યો તો એમાં તમે જે પણ મિત્રોને ના જોયો એ મિત્રો જોઈ લેજો કે માટલા કેવી રીતે પકાવવામાં આવે છે અને આ પકેલા કેવી રીતે બહાર કાઢવામાં આવે છે. તો આ રૂ બધું ઉપરથી લેવાનું છે હજુ, અને આ ભઠ્ઠીને કમસે કમ લેવા આખી ભઠ્ઠી ખાલી કરતાં કરતાં 2-2.5 કલાક લાગી જાય છે. આગળની જે ભઠ્ઠીમાં તમે માલ કાઢ્યો તો એ થપ્પા લગાવ્યા એ પણ અમારા દર્શક મિત્રોને બતાવી દો.
હા, તે પણ બતાવી દઉં, ચલો. તો દોસ્તો, આ છે નાની કુલડી જે મુહૂર્તની અંદર કામ આવે છે. તો આમાં પણ અમારી પાસે ત્રણ સાઈઝ છે. તો ચલો, હું તમને બીજી સાઈઝ પણ બતાવી દઉં.
તો મિત્રો, આ છે કુલડી, તમે જોઈ શકો છો, સરસ મજાનો કેવો કલર પણ આને આવ્યો છે માટલાનો.
અને આ જે નવરાત્રિમાં ગરબા આવે છે તે ગરબા પણ બનાવે છે અમે.
અચ્છા. તો મિત્રો, આ ગરબા છે જે નવરાત્રિની અંદર ગરબા ઉપર માથા પર મૂકીને રમે છે એ ગરબા જ છે ને બધા?
હા, આ બધા ગરબા છે.
તો એ મિત્રો, એ ગરબા છે. આ રીતે તેને નાના નાના હોલ પાડીને ગરબા બનાવવામાં આવે છે. અને આ રહ્યા નાના માટલા છે.
હા, આ લંબુ ઘાટમાં લોટિયા છે.
અચ્છા, અને લોટિયા બોલો છો તમારી ભાષામાં.
હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું નાના ગડુડા પણ છે. તો ઘણા બધા એક થપ્પા પણ લગાવેલા છે અને સામેના ભાગમાં પણ નાની, એ પણ નાની કુલડી જ છે. તો આ શું છે, નાની કુલડી જ છે ને બધી?
હા, કુલડી છે. જે મેં તમને પહેલાં બતાવીને મોટી કુલડી મુહૂર્તની અંદર કામ આવે છે એ એમાં આરી નાની સાઈઝ છે. આનાથી પણ મોટી પણ સાઈઝ છે અમારી પાસે.
અચ્છા, એવું છે એમ ને, સરસ.
અને આ ધુપિયા છે જે નવરાત્રિમાં કામ આવે છે, મંદિરની અંદર ધૂપ કરે છે એ ધુપિયા.
અચ્છા, તો મિત્રો, આ છે આપણા નાના ધૂપિયા જે મંદિરની અંદર ધૂપ કરવામાં આવે છે અને હેન્ડલવાળા પણ બનાવે છે ને ધૂપદાની?
હા, હેન્ડલવાળા પણ બનાવીએ છીએ, પણ અત્યારે અમારી પાસે હેન્ડલવાળા ધૂપ તૈયાર નથી.
એવું છે એમ ને.
હા.
તો મિત્રો, તમે ઘણી બધી આઈટમ આમાં જોઈ લીધી છે, તો બીજી આઈટમ તમારી જોડે છે ખરી બતાવો અમારા દર્શક મિત્રોને.
હા, અમારી પાસે બીજી બે ત્રણ વહીની આઈટમ છે, જો હું તમને બતાવી દઉં છું.
તો અમારી પાસે એક આ કડવા ચોથના જે વ્રત રાખે છે એના માટે કડવા આવે છે, એ પણ છે અમારી પાસે.
તો મિત્રો, આ છે આપણા કડવા ચોથના જે વ્રત રાખે એનું કડવા, જે કડવા આપણે જે વ્રત અંદર કરે છે એ કડવું છે ને આ?
હા, કડવું છે.
તો બીજી શું આઈટમ છે તમારી જોડે?
બીજી આઈટમ જે આપણે ફૂલ રાખવા માટે, જો ફ્રીજ ઉપર કે કોઈ શોકેસમાં રાખવા માટે ફૂલદાની આવે છે એ છે.
અચ્છા, આને ફૂલદાણી બોલે છે, પેલા કુંજા બોલે એને?
હા, કુંજા બોલે.
તો મિત્રો, તમે સરસ મજાના કુંજો અત્યારે જોઈ શકો છો, બહુ સરસ છે. બીજી કોઈ આઈટમ?
એમાં પણ અમારી પાસે એક બીજી ડિઝાઇનમાં પણ છે.
સરસ, આ ચોરસમાં બહુ સરસ મજાની છે આ ડિઝાઇનમાં.
આ ચોરસમાં છે.
ઓકે, તો તમે ઘણા બધા તમે જે અત્યારે નાની મોટી કટલેરી બતાવી છે અમારા દર્શક મિત્રોનો તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજું શું છે આ રહ્યું તમારા હાથમાં?
આ જો મંદિરની અંદર અગરબત્તી કરે છે ને, એ મૂકવા માટે સ્ટેન્ડ આવે છે એ સ્ટેન્ડ છે.
અગરબત્તીનું સ્ટેન્ડ છે. અચ્છા.
હા.
તો મિત્રો, જોઈ શકો છો જે નાના નાના અત્યારે હોલ લગાવેલા છે એના અગરબત્તી આની અંદર ચિપકાવવામાં આવે છે અને અગરબત્તી નીચે પડે નહીં માટે. તો બહુ સરસ, તમને તમારું કામ બહુ સારું લાગ્યું. તો આ રીતે તમે આવા અમારા મિત્રોને બતાવો છો નાની મોટી કટલેરી, તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.